Akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું કે મુદ્રા યોજનાએ અસંખ્ય લોકોને ઉદ્યોગસાહસિકતા કૌશલ્ય દર્શાવવાની તક આપી છે. દુબઇના ક્રાઉન પ્રિન્સ અને નાયબ પ્રધાનમંત્રી શેખ હમદાન બિન મોહમ્મદ અલ મક્તુમ આજે ભારતના 2 દિવસના પ્રવાસે આવ્યા. આજથી દેશભરમાં પોષણ પખવાડિયાની ઉજવણીનો પ્રારંભ. ગઈકાલના ભારે કડાકા બાદ ભારતીય બજારોના સૂચકાંકો તેજીમાં. અને આજે આઈપીએલમાં કોલકાતા નાઇટ રાઇડર્સ અને લખનૌ સુપર જાયન્ટ્સ તથા પંજાબ કિંગ્સ અને ચેન્નાઈ સુપર કિંગ્સ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ ભારપૂર્વક જણાવ્યું છે કે દરેક મહત્વાકાંક્ષી ઉદ્યોગ સાહસિકને ધિરાણની સુવિધા મળે અને વિકાસની તક મળે તે માટે તેમની સરકાર એક મજબૂત માળખું સુનિશ્ચિત કરવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું ચાલુ રાખશે. પ્રધાનમંત્રી મુદ્રા યોજનાના 10 વર્ષ થવા અંગે શ્રી મોદીએ સોશિયલ મીડિયા પોસ્ટમાં વધુમાં જણાવ્યું કે મુદ્રા લાભાર્થીઓમાંથી અડધા એસસી, એસટી અને ઓબીસી સમુદાયોના છે અને 70%થી વધુ લાભાર્થીઓ મહિલાઓ છે. તેમણે ઉમેર્યું હતું કે આ યોજનાએ નાણાકીય સમાવેશ ઉપરાંત સામાજિક સમાવેશ અને આર્થિક સ્વતંત્રતા પણ સુનિશ્ચિત કરી છે. પ્રધાનમંત્રી મોદીએ તેમના નિવાસસ્થાને આ યોજનાના લાભાર્થીઓ સાથે વાતચીત કરતા ભાર મૂક્યો હતો કે મુદ્રા યોજનાએ અસંખ્ય લોકોને ઉદ્યોગ સાહસિક કૌશલ્ય દર્શાવવાની તક આપી છે.
सबसे ज्यादा लोन के लिए अप्लाई करने वाली महिलाएं, सबसे ज्यादा लोन प्राप्त करने वाली महिलाएं और सबसे जल्दी रिपेमेंट करने वाली भी महिलाएं। और एक बार पैसा आए तो उसका सदुपयोग करना, ये अपने आप में आपके जीवन में भी एक डिसिप्लिन ले आता है। ये जीवन को बनाने का एक अवसर देता है।
લાભાર્થીઓ સાથેની વાતચીત દરમિયાન તેમણે ભાર મૂક્યો કે આ યોજનાનો હેતુ યુવાનોને સશક્ત, આત્મનિર્ભર અને આત્મવિશ્વાસુ બનાવવાનો છે. શ્રી મોદી સાથે વાત કરતા એક લાભાર્થીએ પોતાનો પ્રતિભાવ આપતા આ મુજબ જણાવ્યું હતું.
एक पेट हॉबीज से कैसा कि मैं एंटरप्रेन्योर बना और मेरा जो बिजनेस वेंचर है उसका नाम है K9 world. मुद्रा लोन मिलने के बाद हम लोगों ने काफी सारे फैसिलिटी स्टार्ट की है, जैसे कि पेट बोर्डिंग फैसिलिटी स्टार्ट की है। हम लोग जो भी पेट पेरेंट्स है, अगर वो कहीं बाहर जा रहे हैं सर, तो हमारे पास वो छोड़ के जा सकते हैं और उनके पेट हमारे यहाँ पे रहते हैं होमली एनवायरनमेंट में सर।
ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી મુદ્રા યોજના સૂક્ષ્મ અને નાના ઉદ્યોગોને 20 લાખ રૂપિયા સુધીની મુક્ત લોન પૂરી પાડે છે. છેલ્લા 10 વર્ષમાં આ યોજના હેઠળ લગભગ 33 લાખ કરોડ રૂપિયાની 52 કરોડથી વધુ લોન મંજૂર કરવામાં આવી છે. દુબઈના ક્રાઉન પ્રિન્સ અને યુએઈના નાયબ પ્રધાનમંત્રી તથા સંરક્ષણ મંત્રી શેખ હમદાન બિન મોહમ્મદ અલ મક્તુમ આજે ભારતની 2 દિવસની મુલાકાતે નવી દિલ્હી પહોંચ્યા છે. દિલ્હી હવાઈ મથકે રાજ્યમંત્રી સુરેશ ગોપી દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમની સાથે અનેક મંત્રીઓ, વરિષ્ઠ સરકારી અધિકારીઓ અને ઉચ્ચસ્તરીય વેપારી પ્રતિનિધિમંડળ ભારતની મુલાકાતે આવ્યું છે. પ્રધાનમંત્રી narendra modi આજે તેમના માટે ભોજનનું આયોજન કરશે.
દુબઈના ક્રાઉન પ્રિન્સ વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ સાથે પણ મુલાકાત કરશે. તેઓ સાંજે મુંબઈ જશે અને બંને દેશોના અગ્રણી વેપારી નેતાઓ સાથે રાઉન્ડ ટેબલમાં ભાગ લેશે. ક્રાઉન પ્રિન્સની આ મુલાકાત ભારત યુએઈ વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવશે અને દુબઈ સાથે બહુપક્ષીય સંબંધોને પણ મજબૂત બનાવશે. જમ્મુ કાશ્મીરમાં વધુ ત્રણ રાજકીય સંગઠનોએ અલગતાવાદી હુર્રિયત કોન્ફરન્સથી પોતાને અલગ કરી દીધા છે. તેમાં જમ્મુ કાશ્મીર ઇસ્લામિક રાજકીય પક્ષ, જમ્મુ અને કાશ્મીર મુસ્લિમ ડેમોક્રેટિક લીગ અને કાશ્મીર ફ્રીડમ ફ્રન્ટનો સમાવેશ થાય છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ આ પગલાંનું સ્વાગત કર્યું છે. તેમણે કહ્યું કે આ ભારતના બંધારણમાં લોકોના વિશ્વાસનું મજબૂત પ્રતિબિંબ છે. અત્યાર સુધીમાં 11 સંગઠનો અલગતાવાદથી દૂર થયા છે. જમ્મુ કાશ્મીરની 3 દિવસની મુલાકાતના અંતિમ દિવસે કેન્દ્રીય ગૃહમંત્રી આજે વિકાસલક્ષી પરિયોજનાઓની સમીક્ષા કરવા માટે શ્રીનગરમાં એક ઉચ્ચસ્તરીય બેઠકની અધ્યક્ષતા કરશે. તેઓ 3જી જુલાઈથી શરૂ થનારી અમરનાથ યાત્રાની તૈયારીઓ સહિત વ્યાપક સુરક્ષા સમીક્ષાનું નેતૃત્વ પણ કરશે. મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે આજથી પોષણ પખવાડિયાની ઉજવણી શરૂ કરી છે. દેશભરમાંથી કુપોષણ દૂર કરવાની સરકારની પ્રતિબદ્ધતાના ભાગરૂપે આયોજિત આ કાર્યક્રમ 22મી એપ્રિલ સુધી ચાલશે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવી પખવાડિયાના પ્રથમ સપ્તાહમાં અરૂણાચલ પ્રદેશની મુલાકાત લેશે. પ્રધાનમંત્રી narendra modi દ્વારા શરૂ કરવામાં આવેલા પોષણ અભિયાનનો ઉદ્દેશ સગર્ભા સ્ત્રીઓ, સ્તનપાન કરાવતી માતાઓ, કિશોરીઓ અને 6 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને પોષણ પૂરું પાડવાનો છે. દેશભરમાં વર્ષમાં બે વાર સપ્ટેમ્બર અને માર્ચ એપ્રિલ માસમાં અનુક્રમે પોષણ માસ અને પોષણ પખવાડિયું ઉજવવામાં આવે છે. તેલંગાણા વડી અદાલતે વર્ષ 2013ના દિલસુખનગર બે બોમ્બ વિસ્ફોટ કેસમાં પાંચ દોષિતોની મૃત્યુદંડની સજાને યથાવત રાખી છે. અદાલતે દોષિતોએ દાખલ કરેલી અરજીઓને ફગાવી દીધી છે. રાષ્ટ્રીય તપાસ સંસ્થા એનઆઈએની એક વિશેષ અદાલતે યાસીન ભટકલ, જિયા ઉર રહેમાન ઉર્ફે વકાસ, અસદુલ્લાહ અખ્તર ઉર્ફે હદ્દી, તેહસીન અખ્તર અને એઝાઝ શેખને બે વિસ્ફોટોમાં તેમની ભૂમિકા બદલ મૃત્યુદંડની સજા ફરમાવી છે, જેમાં 18 લોકો માર્યા ગયા હતા અને 130થી વધુ ઇજાગ્રસ્ત થયા હતા. આ વિસ્ફોટ 21મી ફેબ્રુઆરી 2013ના રોજ હૈદરાબાદના દિલસુખનગર બજારમાં થયા હતા.
આ સમાચાર આપ akashvani ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
શેરબજારમાં ગઈકાલના ભારે કડાકા બાદ આજે સુધારો જોવા મળ્યો હતો. આજે સવારે શેરબજાર ઉછાળા સાથે ખુલ્યું હતું. વૈશ્વિક બજારોમાં સકારાત્મક પ્રતિસાદના કારણે સેન્સેક્સ 1100 પોઈન્ટ કરતાં વધુ ઉછળ્યો હતો, જ્યારે નિફ્ટીમાં પણ 500 પોઈન્ટ સુધીનો ઉછાળો નોંધાયો હતો. ટાઇટન, લાર્સન એન્ડ ટુબ્રો સહિતના શેરોમાં લેવાલીના પગલે હાલમાં સેન્સેક્સ 1500 કરતાં વધુ અને નિફ્ટી 480 અંક કરતાં વધુના ઉછાળા સાથે કામકાજ કરી રહ્યા છે. આજે આઈપીએલમાં બે મેચ રમાશે. પહેલી મેચ કોલકાતા નાઇટ રાઇડર્સ અને લખનૌ સુપર જાયન્ટ્સ વચ્ચે કોલકાતામાં બપોરે 3:30 વાગે રમાશે, જ્યારે બીજી મેચ 7:30 વાગે પંજાબ કિંગ્સ અને ચેન્નાઈ સુપર કિંગ્સ વચ્ચે ચંદીગઢમાં રમાશે. આઈપીએલમાં ગઈકાલે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરે મુંબઈ ઇન્ડિયન્સને 12 રને હરાવ્યું હતું. ગઈકાલે મુંબઈમાં રમાયેલી મેચમાં બેંગ્લોરે મુંબઈને પ્રથમ બેટિંગ કરતા 5 વિકેટે 221 રન બનાવ્યા હતા. લક્ષ્યનો પીછો કરતા મુંબઈ ઇન્ડિયન્સની ટીમ નિર્ધારિત 20 ઓવરમાં 209 રન બનાવી શકી હતી. નાણામંત્રી નિર્મળા સીતારમણ યુરોપના 6 દિવસના સત્તાવાર પ્રવાસના પહેલા તબક્કામાં ગઈકાલે સાંજે લંડન પહોંચ્યા હતા, જ્યાં ભારતીય હાઈ કમિશનર વિક્રમ દોરાઈસ્વામીએ તેમનું હિથ્રો એરપોર્ટ ઉપર સ્વાગત કર્યું હતું. નાણામંત્રી આજે લંડનમાં ભારતીય હાઈ કમિશન ખાતે લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સની ભાગીદારીમાં આયોજિત સંવાદ સત્રમાં હાજરી આપશે અને આવતીકાલે તેઓ મંત્રીસ્તરના ભારત યુકે આર્થિક અને નાણાકીય સંવાદના 13મા તબક્કામાં ભાગ લેશે. ચીનની ચીજવસ્તુઓ ઉપર વધારાની 50% ટેરિફ લાદવાની અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ધમકીના જવાબમાં ચીને કડક પ્રતિક્રિયા આપી છે. ચીનના વાણિજ્ય મંત્રાલયે જણાવ્યું છે કે તે અમેરિકાની બ્લેકમેલ પદ્ધતિને ક્યારેય સ્વીકારશે નહીં અને વધી રહેલા વેપારી વિવાદના અંત સુધી લડશે. જો વધારાના ટેરિફ લાદવામાં આવશે તો ચીનમાંથી થતી કેટલીક ચીજોની આયાત ઉપર કુલ 104% ટેક્સ થઈ જશે. દરમિયાન ચીનની સરકારી માલિકીની કંપનીઓ બજારના સમર્થનમાં આગળ આવી છે. તેમણે ચીનના અર્થતંત્રને મદદ કરવાનું વચન આપ્યું છે. ચીનની નાણાકીય નિયમનકાર શેરબજારમાં વધુ ઇન્સ્યોરન્સ ફંડને મંજૂરી આપવાની યોજના ધરાવે છે. અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા તાજેતરમાં ટેરિફની જાહેરાત બાદ યુરોપિયન શેરબજારો ગઈકાલે સતત ચોથા સત્રમાં ઘટ્યા હતા. દરમિયાન વધતા વેપાર તણાવના પગલે વૈશ્વિક શેરબજારોમાં ઉથલપાથલ વચ્ચે વિશ્વભરના નેતાઓએ ટ્રમ્પના ટેરિફ પગલાંનો વિરોધ કર્યો છે. બ્રિટનના પ્રધાનમંત્રી કીર સ્ટારમરે કહ્યું છે કે તાજેતરમાં બ્રિટિશ માલ ઉપર અમેરિકા દ્વારા લાદવામાં આવેલી ટેરિફ વૈશ્વિક અર્થતંત્ર અને બ્રિટનના ઔદ્યોગિક ક્ષેત્ર બંને માટે ગંભીર ખતરો છે. રશિયન પ્રવક્તા દિમિત્રી પેસ્કોવે અમેરિકા ઉપર વૈશ્વિક આર્થિક સ્થિરતાને નબળી પાડવાનો આરોપ લગાવ્યો હતો. દરમિયાન બાંગ્લાદેશની વચગાળાની સરકારના મુખ્ય સલાહકાર પ્રોફેસર મોહમ્મદ યુનુસે અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને એક પત્ર મોકલ્યો છે. પત્રમાં બાંગ્લાદેશી ઉત્પાદનો ઉપર 37% યુએસ પારસ્પરિક ટેરિફ 3 મહિના સુધી મુલતવી રાખવા વિનંતી કરાઈ છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું છે કે મુદ્રા યોજનાએ અસંખ્ય લોકોને ઉદ્યોગ સાહસિકતા કૌશલ્ય દર્શાવવાની તક આપી છે. દુબઇના ક્રાઉન પ્રિન્સ અને નાયબ પ્રધાનમંત્રી શેખ હમદાન બિન મોહમ્મદ અલ મક્તુમ આજે ભારતના 2 દિવસના પ્રવાસે આવ્યા. આજથી દેશભરમાં પોષણ પખવાડિયાની ઉજવણીનો પ્રારંભ. ગઈકાલના ભારે કડાકા બાદ ભારતીય બજારોના સૂચકાંકો તેજીમાં અને આજે આઈપીએલમાં કોલકાતા નાઇટ રાઇડર્સ અને લખનૌ સુપર જાયન્ટ્સ તથા પંજાબ કિંગ્સ અને ચેન્નાઈ સુપર કિંગ્સ વચ્ચે મુકાબલો. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા. હવે પછી 2:30 આપ પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.